1થી 3 માર્ચ દરમિયાન જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા Anant ambani અને radhika merchantના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાણી પરિવારના આંગણે ખુશીના પ્રસંગમાં રિલાયન્સ આસપાસના ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા અને ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે રાત્રે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. અનંત, રાધિકા સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને હાથેથી જમાડ્યા હતા. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું હતું. તેમજ મુકેશ અંબાણીએ મેસૂબનો અને ભજીયાનો સ્વાદ માણ્યો હતો. અંબાણી પરિવારનો આ અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો હતો.